હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ફરાળી બફવડા કરીશું, એ બી એકદમ ઇઝી રીતે કે બધા જ કરી શકે, એવું નહીં કે કોઈને ફાવે ના ફાવે. એકદમ તદ્દન સહેલી રીતે આપણે આજે બફવડા બનાવીશું. એમાં ઉપયોગ કરીશું કેળાનો, બરાબર? કોઈને બટાકું કે એવું ના ખાવું હોય અને સાદા કરવા હોય ને તો બી ફ્રેન્ડ થાય, પણ ટેસ્ટ સારો લાગે બટાકા અરે કેળાવાળો. ટ્રાય ચોક્કસથી કરજો. તો એના માટે મેં લીધી છે થોડી કોથમીર, ટેસ્ટ અનુસાર બે મરચાં લીધા છે, તમે જેવું તીખું ખાતા હોય, અને અંદર મીઠું એડ કરીશું સંતળી, જે તમે ફરાળમાં ખાતા હોય, સિંધવ મીઠું છે કે નોર્મલ ખાતા હોય કે જે જે બી ખાતા હોય. અને આમાં જો તમારે મરી પાવડર એડ કરવો હોય તો બી તમે કરી શકો છો, અધકચરો વાટીને, બરાબર? તો એના માટે મેં બે કેળા લીધા છે, પણ જેટલી જરૂર પડશે એટલા કેળા આપણે લઈશું. તો કેળાને છોલી અને બાઉલમાં મૂકી દઈશું. કોથમીર મરચાં ધોયેલા છે ફ્રેન્ડ, હું લગભગ એક જ કેળાનો ઉપયોગ કરીશ અને પહેલાં હાથ ધોઈ લઈશ, કારણ કે કેળા ઉપર ચોંટેલું હોય છે ડસ્ટ, એટલા માટે. ઓકે, હવે એમાં ખાલી બહુ મસાલાની એની જરૂર નથી. મેં તમને કીધું એ રીતે કોથમીર, મરચાં અને મીઠું, અને નોર્મલ ઝીણો આવે છે લોટ દળેલો એકદમ રાજગરાનો, એ લેવાનો, મોટો નહીં લેવાનો, એટલે તેલમાં ફાટી ના જાય બફવડું, કારણ કે છૂટો પડી જાય છે. બફવડા બહુ જ મસ્ત બને અને તમે દહીં જોડે ખાઓ, તમને જેના જોડે ભાવે ચટણી બનાવો. ઘણી બધી અત્યારે ફરાળી ચટણી બી ફ્રેન્ડ બનતી હોય છે. મેં તમને આગળના વિડીયોમાં બી કીધું હતું કે કોમેન્ટ કરીને કહેજો, હું જરૂરથી બનાવીશ, બરાબર? તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો હું એના માટે પહેલાં કેળું થોડું મેશ કરી નાખીશ, જે ખરાબ ખાલી ડીટું જ છે એને નીકાળી લઈશું, અને કેળું અને કોથમીર મરચાં બી સમારી લઈશું ઝીણું ઝીણું ફ્રેન્ડ. ઓકે, કેળું છે ને તો તમે આવો દાંત કાંટા વડે તમે મસ્ત મેશ કરી શકો છો, પણ પહેલાં હું ઝીણા ઝીણા મરચાં અને કોથમીર સમાર લઈશ. ધોઈને મૂકી રાખ્યા છે. ઝીણા પતળા નાના તમને જે રીતે ભાવતા હોય એ રીતે યુઝ કરી લેવાનો મરચાંનો અને તીખાસનો. ધારો કે મેં બે લીધા છે, પણ તમને અંદર મરચાં આવે બફવડામાં બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. નાખીને તમે બનાવજો. આમાં તમારે ઘણી બધી વસ્તુ તમે એડ કરી શકો, પણ અત્યારે ફરાળ છે, અલગ અલગ શ્રાવણ મહિનો આખો હોય છે, તો અલગ અલગ ટેસ્ટ રીતે ખાવું હોય તો તમે અલગ અલગ વસ્તુ લઈને બનાવો. એટલા માટે મેં ખાલી સિમ્પલ આટલી ત્રણ વસ્તુ જ લીધી છે અંદર. જો વધારે લેવી હોય તો તમે લઈ શકો. આમાં તમે સિંગદાણા શેકેલા પીસીને નાખી શકો, ખાંડ નાખો, તમને જે જે ભાવતું હોય તમે લઈ શકો છો, ખટાશ નાખો. હું સિમ્પલ રીતે તમને આટલું બતાવી રહી છું. હવે હું એને કાંટાની મદદથી મસ્ત મેશ કરી લઈશ એકદમ. પછી એમાં રાજગરાનો લોટ અને મીઠું એડ કરીશું. પહેલાં આપણે આને જો એક મરચું રહી ગયું છે એને ઝીણું ઝીણું સમાર લઈશું. જો મરચાં લીલા ના ભાવતા, ના ખાવા હોય તો તમે આનો મરી પાવડરનો ઉપયોગ બી કરી શકો છો. મેં તમને કીધું એ રીતે તમારા ચોઈસ પ્રમાણે તીખાશ, ખટાશ, સ્વીટ એ બધો ઉપયોગ તમે તમારી રીતે કરી શકો છો, કારણ કે એનો કોઈ માપ, એનું કોઈ પેલું હોતું નથી.
ચલો, એને એકદમ મેશ કરી લેવાનું એટલે તમને વચ્ચે બફવડામાં ફાટે નહીં, તૂટે નહીં. હવે આમાં મીઠું એડ કરી દઈશું એટલે એનું પાણી બી અને બે બધું મિક્સ થઈ જાય. ખાલી આપણે પછી રે ખારો, અરે સોરી, ખારો નહીં, લોટ. હવે ફરીથી હું તમને કહી દઉં કે આમાં મેં કેટલી કેટલી વસ્તુ એડ કરી. કોથમીર, મરચાં, ફરાળી મીઠું અને ખાલી કેળું, બરાબર એટલું જ છે. હવે એક બાજુ આપણે તેલ મૂકી દઈશું અને લોટ નાખી અને એનું ખીરું તૈયાર કરીશું, જે રીતે આપણા બફવડા ઉતરે એ રીતે. આમાં બીજું કશું જ જોઈએ નહીં ફ્રેન્ડ. પાંચ મિનિટમાં તમે ઇઝી રીતે તમારે સવાર ઓફિસ જવું હોય, છોકરાઓને નાસ્તો આપવો હોય, છોકરીઓ કોઈ સોમવાર કરતી હોય એના માટે બનાવવું હોય તો બી તમે તરત પાંચ મિનિટમાં બનાવીને આ વસ્તુ તૈયાર કરી શકો છો, બિલકુલ વાર નહીં લાગે. ચલો, પાંચ જ મિનિટ ખાલી એને પાંચ નહીં બે મિનિટ આપણે એને છોડી દઈશું. એક કેળું છે તો અડધી વાટકી જેટલો રાજગરાનો લોટ લઈ લઈશ. વાટકી નાની મોટી છે, તમારી જોડે નાની હોય તો એક વાટકી ભરીને લઈ લેવાનો. અંદર કેળાનો ટેસ્ટ આવે એટલા માટે. તમારે જો વધારે બનાવવો હોય તો તમે વધારે લોટ એડ કરી શકો છો. હવે પહેલાં આપણે લોટને કેળાના અને બધી મિક્સ વસ્તુ કરી એમાં મિક્સ કરીશું એટલે બરાબર ભળે. જો તમે ભેગું પાણી રેડી દેશો તો મળે મજા નહીં આવે અને ભળશે નહીં. પછી તમારે હાથ વડે એવું લાગે તો થોડું એને હાથ વડે થોડું મેશ કરી લેવાનું, પણ જેટલી તમારે પહેલાં કોરું કોરું મેશ કરવાનું. દેખાય છે કેટલો મસ્ત મસાલો તૈયાર થઈ ગયો છે આનો. હવે તમારે ચાખી લેવું હોય તો ચાખી લેવાનું મીઠું. એક બાજુ તેલ બી મૂકી દઈશ તળવા માટે. અને જો તમારે તળીને ના ખાવું હોય ને તો તમે આમાં ટીકી ટાઈપ કરી અને એર ફ્રાયરમાં બી કરી શકો છો. ચલો, હવે આમાં એકથી બે ચમચી જેટલું પાણી રેડીશ, વધારે નહીં. ઓવર ઢીલું કે ઓવર નહીં કરી દેવાનું. હું તમને બતાવું કે એની થિકનેસ તમે કેવી રાખશો. બફવડા આપણે એને ઉતારતે ફાવવા જોઈએ. અને નજીકથી બી બતાવું, દેખો ફ્રેન્ડ, છે ને, બસ આટલી એની થિકનેસ રાખવાની, નહીં બહુ જાડું નહીં બહુ પતળું, જે આપણે કેકનું બેટર હોય ને એ રીતનું. જો દેખાય છે આ રીતે. સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, હવે તેલ આવે એટલે હું તમને ઉતારીને બી બતાવું. અને વધારે બનાવવો હોય તમારે તો ક્વોન્ટિટી તમે વધારી શકો. મેં એક કેળું લીધું એની જગ્યાએ તમે બે કેળા લો, એક વાટકી મોટી લોટ ભરી લો, દોઢ વાટકી લો. મસાલા ટેસ્ટ અનુસાર તમે તીખું તો જેટલું ખાતા હોય એટલે તમને આઈડિયા હોય. અને તીખાસ અને ખારાશ બી આપણે આમાં મેનેજ કરવાની, બીજી તો આપણે ખટાશ કે સ્વીટ કે કશું નાખ્યું નથી. જે કેળાની સ્વીટનેસ આવશે એ, બીજું કશું જ નથી. બરાબર? તો એવું લાગે કે તેલ આવી ગયું છે તો પહેલાં થોડું જોઈ લેવાનું હાથથી. આમાં તમારે મેં કીધું એ રીતે શેકેલા સિંગદાણા એડ કરવા હોય તો તમે કરી શકો છો, પણ બધું મિક્સ મેચ કરશો ને એના કરતાં અલગ અલગ ફરાળ કરવું હોય તો અલગ અલગ ટેસ્ટ લેવાના. આમાં કશું એડ નહીં કરવાનું તો તમને આ બી બફવડા બહુ જ મજા આવશે ખાવાની. જોઈ લેવાનું તેલ કે આપણું કેટલું આવ્યું છે પહેલાં, બરાબર? પછી એને એકદમ હાઈ તે બહુ ફૂલ ગેસ તેલ ઉપર બી નહીં નાખવાના અને બહુ ધીમામાં બી નહીં નાખવાનું. ફૂલ નાખશો તો ઉપરથી એની સ્કીન ડાર્ક કલર થઈ જશે અને ધીમું હશે અને નાખશો તો અંદર તેલ ભરાઈ જશે. પરફેક્ટ માપ જોઈએ આપણે અને કેવું રહે હું તમને બતાવી દઉં. ઓકે, મારે પરફેક્ટ માપ આવ્યું છે તો હું તમને બતાવી દઉં. જો જોડે લઈને જ બતાવું તમને તો આઈડિયા આવશે. મેં એક નાનું ઝીણું અમથું એવું નાખ્યું હતું. ચલો, તો તમને બતાવવા માટે આ તેલ છે મારું અને આ હું એમાં પફવડું મૂકું છું. પરફેક્ટ તમને આટલું નોર્મલ ટેમ્પરેચર હોવું જોઈએ. દેખાય છે? બહુ ધીમું બી નથી ને બહુ ફૂલ બી નથી ફ્રેન્ડ કે એમાં તેલ ભરાઈ જાય. બરાબર? તમે નોનસ્ટિક લો, કોઈ બી વાસણ લો, તમને ફાવે એ લેવાનું તળવામાં અને એને ધીમા તાપે પહેલાં તળાવા દેવાનું. એકદમ તરત નાખ્યા પછી તમારે એને ઉખાડવા જવાનો ટ્રાય બિલકુલ નહીં કરવાનો. એની નીચેની સ્કીન ચડી જશે ને તો ઓટોમેટિક એ તાસણામાંથી છૂટું પડી જશે. પરફેક્ટ દેખાય છે અને જેટલા ફાવે એટલા જ એડ કરવાના, ઓવર એડ નહીં કરવાના ફ્રેન્ડ. બરાબર? મેં હાલ આટલા મૂક્યા છે, પછી ધીમે ધીમે એને ચેક કરી લઈશું. આ વસ્તુ ફ્રેન્ડ કેવી છે ખબર? તમે ઓછી મહેનતમાં ટેસ્ટી ફરાળ કરી શકો. સવારમાં તમારે ટાઈમ બી ના બગડે અને ઇઝી રીતે તમને આખો દિવસ પેટ ભરેલું બી રહે એવો નાસ્તો છે અને તમે બહુ જ મસ્ત લાગશે. કોઈ આમાં સ્વીટ કેળું ખાતા હોય તો કોઈ બીજી સ્વીટ નાખવાની નહીં જરૂર પડે કે કશું જ નહીં. તમે ટિફિનમાં બનાવીને લઈ જશો ને તો બી એક અલગ લાગશે વસ્તુ ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત વસ્તુ બને છે. હું તમને બતાવી દઉં. જો મેં તમને કીધું તો એ રીતે એની જાતે જ ઉખડી જશે, તમારે મહેનત બી નહીં કરવી પડે. પણ પહેલાં તમે જે બી કઢાઈ કે તપેલી મૂકો ને એને પરફેક્ટ ગરમ કર થવા દેજો અને પછી એમાં તેલ રેડજો. પાણીવાળી કેવી હશે અને ડાયરેક્ટ તમે એક મિનિટમાં મૂકી અને તરત તેલ નાખી દેશો ને તો આ બધામાં થોડી પેલી થશે. એટલે બરાબર તવી જે કઢાઈ મૂકવાના હોય ને ફ્રેન્ડ, એને બરાબર થોડી તપાડ દેવાની અને પછી એમાં તેલ નાખવાનું અને પછી પ્રોપર તેલ ગરમ થવા દેવાનું. બહુ જ મસ્ત બને છે, ટ્રાય કરજો. અને સિમ્પલ વસ્તુથી મેં તમને બનાવતા શીખવાડ્યું છે. આમાં કોઈ વસ્તુનું ટાઈમ બી વધારે નથી જતો અને એવી વસ્તુ બી નથી કે આપણા ઘરે ના હોય. અત્યારે બધાના ઘેર કેળા હોય, રાજગરાનો લોટ હોય, મીઠું હોય, મરચું હોય, કોથમીર હોય ને તેલ બી. આ છે જો, બિલકુલ છૂટું નથી પડ્યું તેલ અને બરાબર તળાઈ ગયા છે. બરાબર ફ્રેન્ડ?
અને મને આ ભજીયા કે આ બફવડા કરવામાં પાંચ મિનિટ બી નથી લાગી. પાંચ સાતથી આઠ મિનિટમાં તમે આ રહ્યા ટેસ્ટી ચટપટો નાસ્તો ટિફિન માટે છે, તમારા માટે છે, ઉપવાસ માટે છે, કોઈ ગેસ્ટ આવ્યા અને ઉપવાસ કર્યો એના માટે તમે બનાવીને તૈયાર કરી શકો. આમાં કોઈ તૈયારીની જરૂર હોતી નથી. તો ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. અને જો તમને દેખાય છે ને તળાય છે, અને હું તમને તોડીને બી બતાવી દઉં અને કેટલું તેલ ભરાય છે એ બી બતાવી દઉં ફ્રેન્ડ. આમાં ફ્રેન્ડ તમારે નહીં ખારો જોઈએ, નહીં દહીં જોઈએ, નહીં કોઈ વસ્તુ એવી નહીં જોઈએ કે તમારા ઘેર હાજર ના હોય. અને બહુ જ મસ્ત બને છે. તેલ તો બિલકુલ નથી ભરાણું. મને આવી ખબર હોય તો હું માપીને હવે એવું કરીશ કે માપીને તેલ મૂકું અને માપીને લઉં તો તમને કહી શકું કે આમાં બિલકુલ ઓઇલ ઓછું જાય છે. ઓકે, અને જેટલા ક્રિસ્પી ક્રન્ચી ખાવા એટલા તમે કરી શકો છો. આ બફવડા એવા છે કે દાંત વગરના બી ખાઈ શકશે, દાંતવાળા બી ખાઈ શકશે, નાનું છોકરું બી ખાઈ શકશે અને મોટા બી ખાઈ શકશે. ક્રન્ચી કરવા હોય તો આ સ્ટેજે બફવડું નીકાળી અંદરથી આ રીતનું આટલું તળાયું હોય અને એને નીકાળી અને બે મિનિટ ઠરવા દઈ અને એને પછી દબાઈ દેવાનું અને પછી નોનસ્ટિક તવીમાં તમે એને ક્રિસ્પી કરવું હોય તો કરી શકો છો. એ વખતે તમારે તેલની કે કશી જરૂર પડશે નહીં ફ્રેન્ડ. ઓકે, તો ચલો હવે આપણે નીકાળી લઈશું. મસ્ત બફવડા તૈયાર થઈ ગયા છે, કોઈ તેલ આમાં રહેશે નહીં. ઓકે, તો એ રીતે મારા બે ત્રણ બચ્યા છે હું કરી દઈશ. રેસીપી માટે છે એટલે ઓટલા ઓછા છે ફ્રેન્ડ, મારે કોઈ ઉપવાસ નથી, પણ તમને શ્રાવણ મહિનાની રેસીપી બતાવવાના તેના કારણે મેં તમને આ બફવડા બતાવ્યા છે. સોમવાર બી આવે, છોકરીઓ નાની બેબી કરતી હોય છે અત્યારે સોળ સોમવારને બધું, તો એના માટે ફ્રેન્ડ તમે ઇઝી રીતે આ બધી વસ્તુ ઘરે ફરાળ તૈયાર કરી શકો. બજારનું લાઈન ના ખાવું હોય, ઓછી મહેનતનું છે ફ્રેન્ડ, કોઈ આમાં તામઝામ તૈયારી કરવાની જરૂર નથી. સાબુદાણાને એવું હોય કે ભાઈ રાતે પલાળવું પડે, ભૂલી ગયા છો, તો એમાં કોઈ વસ્તુ નથી. અને નાની બેબી હોય આપણી રસોઈ કરતાં તમે શીખવાડી હોય ને એ બી બનાવી શકશે આ વસ્તુ. આ વસ્તુ ફ્રેન્ડ એવી છે. ઓકે, અને બહુ જ મસ્ત લાગે. હવે હું તમને તોડીને બતાવી દઉં. ઠંડા થોડા થયા હશે, બહુ નહીં થયા હોય. પહેલાં હાથ ધોઈ લઉં. ચલો, અને આ ફ્રેન્ડ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મને મોટિવેશન મળે અને આવી નવી રેસીપી કરવાનું ઈચ્છા થાય. જો હવે આ છે ભજીયું, જો કેટલું તેલ ભરાયું છે હાથમાં, દેખાય છે તમને? આ હાથમાં બી હતું. આપણે નોર્મલ ભજીયામાં ભરાય ને એટલું બી ફ્રેન્ડ નથી ભરાતું. અને આ તોડીને બતાવ્યું તમને. અને બીજું કે આ રાજગરો અને કેળું બે ચીકણું હોય, રાજગરાનો લોટ બી એકદમ પતળો ઝીણો હોય, એટલે તમને એવું લાગે. હું તમને ખાઈને બી બતાવી દઉં.
ફ્રેન્ડ, એકવાર બનાવજો મારા કહેવાથી અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ કેવું લાગ્યું. બહુ જ મસ્ત લાગે. તમારે એક ટાઈમ ફરાળ કરીને કદાચ હશે ને કોઈ વસ્તુ, તો બી તમને એક ખાધું હોય ને એટલો સંતોષ થશે. રોટલી શાક એવું પેટ ભરીને તમે આ વસ્તુ ખાઈ શકશો. દહીં જોડે, અલગ અલગ ચટણી જોડે, ગ્રીન ચટણી બનાવો, ફુદીનાવાળી ખાતા હોય તો બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. અને એ જ રીતે હું મારા ભજીયા હજુ જો નીચેથી સ્કીન એની ચડી નથી એટલે ઉખડશે નહીં, એના જાતે જ ઉખડી જશે ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, તૈયાર થઈ ગયા છે બફવડા અને નીકાળી દઈશું, ગેસ કરી દઈશું બંધ. અને આમાં જો તમે બીજો લોટ એડ કરવા માગતા હોય ને ફ્રેન્ડ, તો બી કરી શકો, એવી આવી એવી જ રીતે થશે. પણ મારું કહેવાનું મતલબ બનાવવાનું એ કે આ બધા જોડે આ લોટ હાજર હોય, સિંગોડાને એ બધા લોટ હાજર હોય નહીં, એટલા માટે મેં આની બનાવી છે. આપણે ફરીથી સિંગોડાની રેસીપી લોટની આગળના બ્લોકમાં બનાવીશું. તો ચલો છે, આ છે તૈયાર મસ્ત ચટપટા તીખા બફવડા, એ બી કેળા અને રાજગરાના લોટના. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.